મિત્રો, તમે જોઈ શકો છો, 25 માર્ચ 2025ના આ પપૈયા મારા હવે આજે 20 મે 2025 થઈ, તો તમે દિવસ ગણી શકો છો. 50 દિવસ ઉપરના આ પપૈયા થયા છે, 55 દિવસની આસપાસ. અને તમે જોઈ શકો છો, હજુ પણ કેમેરામેન બતાવો, ઘાસ અમે એમનેમ રવા દીધું છે મિત્રો, જેથી કરીને એને કોઈ પણ જાતનો રોગ આવે નહીં મિત્રો. અને બીજી પણ એક વાત કહું, મારા વિડીયો જો તમને સારા લાગે તો વિડીયો જોતા જોતા પણ લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો, તો બીજા ખેડૂત મિત્રોને પણ ફાયદો થશે. તમે પપૈયાના છોડ મારી સાથે જોઈ શકો છો, નીચે ઘાસ છે અને વચ્ચે આ નાના ટ્રેક્ટરથી રોટાવેટર મારવાનું ચાલુ છે. કેમેરામેન તમને રોટાવેટર મારતું બતાવશે. વચ્ચેના ભાગમાં મિત્રો એક જ વખત મારવાનું હોય છે, બાકી પછી એને મારવાની જરૂર નથી. છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો, હજુ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આપેલી નથી. અને મારી સાથે ઘાસ પણ તમે નિહાળી રહ્યા છો. તો તમે પણ આ રીતના પપૈયાની આધુનિક ખેતી કરી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ વિડીયો બતાવવાનું કારણ એવું છે કે તમારે પણ મને ફોન કરવાની જરૂર નહીં પડે. આટલું ઘાસ તો રવા જ દેવાનું મિત્રો, એ પણ તમને જણાવું. કોઈ છોડના ફરતે આટલું ઘાસ હોય તો પણ ગભરાવાનું નહીં. ઘાસવાળા છોડની તંદુરસ્તી તમે જાતે જ જોઈ શકો છો, મારે કહેવાની જરૂર નથી. અત્યારે બપોરના 11 વાગે, 11:30 પણ હાલ છોડ લંઘાતો નથી. ગરમીમાં પણ એને ટેમ્પરેચરની ખાસ અસર થતી નથી, કારણ કે આ ક્રોપ કવરના જેવું કુદરતી કામ કરી રહ્યું છે અને ઘાસની ઠંડક પણ વધુ હોય. બાદમાં 15 દિવસ બાદ જૂન મહિનાની અંદર આ ટોટલી ઘાસ વાઢી લેવામાં આવશે. એક રાઉન્ડ તો અમે વાઢી લીધો છે, બાદમાં ફરીથી પણ એને વાઢી લઈશું અને વચ્ચે આ રીતના મિની ટ્રેક્ટરથી રોટાવેટર મારી દેવાનું. આ 9 બાય 5ના ગાળે વાવેલું છે, આ 9 ફૂટ છે અને બે છોડ વચ્ચે 5 ફૂટનું અંતર છે. તો તમે પણ જોઈ શકો છો, હવે 55 દિવસના પપૈયામાં આમાં અમે 1000 છોડે 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ આપશું અને 1000 છોડે 10 કિલો સલ્ફેટ ડ્રીપની અંદર આપશું. ઘાસથી ગભરાવાની જરૂર નહીં, પણ ડ્રીપમાં જ આપી દો તો તમારી મજૂરી ઓછી થશે. હાથેથી રેડવા જશો તો સામે લેબરના પૈસા એટલા થશે, વાત એકને એક થઈ જશે મિત્રો. તો તમે પણ મારી પપૈયાની વાડી અત્યારે જોઈ શકો છો. હવે કેમેરામેન નજીકથી તમને ટ્રેક્ટર કઈ રીતના રોટાવેટર મારે છે એ પણ બતાવશે.
હવે મિત્રો, શહેરમાં રહેતા મિત્રોને વધુ આનંદ આવશે, કારણ કે એમને ખાસ ખેતી જોયેલી ના હોય, પપૈયા ખાધેલા હોય પણ ખેતી કઈ રીતના થતી હોય ના જોયેલી હોય. હવે આ મિની ટ્રેક્ટર જે અમારું છે યુવરાજ 25 હોર્સ પાવરનું, જે અમારી વાડી માટે જ વસાવેલું છે મિત્રો, એ તો તમે જોઈ શકો છો. અને સિદ્ધાર્થ અત્યારે ટ્રેક્ટર ચલાવી રહ્યો છે અને કેવી રીતના રોટાવેટર વાગતી હોય છે કેમેરામેન તમને હવે પાછળ ટ્રેક્ટર પાછળ જઈને બતાવશે. હવે ટ્રેક્ટર આવી રહ્યું છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. આ રીતના નજીકથી પણ તમને બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો મિત્રો, પપૈયાની તંદુરસ્તી પણ જોઈ શકો છો. કેમેરામેન નજીકથી પણ બતાવવાનો તમને પ્રયત્ન કરશે. હજુ 2 મહિના પૂરા થયા નથી પપૈયાને, કોઈ પણ જાતની દવા મારેલી નથી. તમે પણ પ્રાકૃતિક ખેતી કરશો, આ રીતના આ જંગલમાં થતું ફળ છે, ઘાસ રવા દેશો તો મારા ખેતરમાં તમે પણ જોઈ શકો છો કેટલું ઘાસ છે. કહેવાની જરૂર નથી, જાતે જ જોઈ શકો છો. આટલું ખેતરમાં મારે ઘાસ છે, વચ્ચે વચ્ચે ખાલી ખેડી નાખ્યું છે જેથી ચોખ્ખું દેખાય ખેતર. તો મિત્રો, આવા અવનવા વિડીયો મારી સાથે જોતા રહેજો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, બીજા મિત્રોને પણ શેર કરશો તો અવનવી આ રીતના માહિતી તમને પણ મળતી રહેશે મિત્રો, એ પણ જોઈ શકો છો. તો મિત્રો, ખાતર કેટલું નાખવાનું એ પણ મેં પહેલાં પણ તમને જણાવ્યું. 1000 છોડનું માપ ગણવાનું. 1000 છોડે 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ અને 10 કિલો એમોનિયા સલ્ફેટ લેવાનું, જે આપણે સરદારનું આવતું હોય છે એ. તો સરસ મજાની ગ્રીનરી તમારે પણ આવી જશે. હજુ બીજું કોઈ ખાતર વરસાદ બાદ આપવાનું હોય છે એ પણ હું સ્ટેપ બાય સ્ટેપને જણાવીશ. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.